તો હમણાં થોડાક ટાઈમથી આપણે સોલો વર્સેસ સ્કોડની જગ્યાએ સોલો વર્સેસ ડિયો રમીએ છીએ, જેનું એક મેન કારણ છે કે ભાઈ બહુ ભયંકર ધોલાઈ થાય છે ભાઈ સોલો વર્સેસ સ્કોડમાં. મતલબ કે કાલે મેં ઓલમોસ્ટ ત્રણથી ચાર કલાક ગેમ રમી, જેમાં મેં એક ના તો એક બુયા કર્યું, ના તો એક પણ મેચ પાંચ કિલ ઉપર નહોતો ગયો. મતલબ કે સ્કોડમાં તો ભાઈ ભયંકર મારે છે અને જેનું મેન રીઝન છે કે ભાઈ સ્કોર થોડોક વધારે હાઈ છે, મતલબ પાંત્રીસોની આસપાસ છે. છતાં પણ આજે આપણે ફરીથી ટ્રાય કરશું સોલો સ્કોડની અને જોઈએ છે ભાઈ આ વખતે તો કમસે કમ એક સારો મેચ નીકળી જાય, કેમ કે ભાઈ કાલે મેં લિટરલી ત્રણથી ચાર કલાક ગેમ રમેલ છે અને ના તો એક બુયા થયું, ના તો એક મતલબ સારો એવો મેચ ગયો જે હું તમને બતાવી શકું. તો આજે ફરીથી ટ્રાય કરશું ભાઈ, આપણે ક્યાં કંઈ કામ ધંધો હોય, ફરીથી ટ્રાય કરીએ. આને હવે ભાઈ ભાઈ નેટ વહી ગયું શું હોય, મતલબ એકદમ ઊભો રહી ગયો ભાઈ, શું કહેવું ભાઈ, એકદમ ચૂપચાપ ઊભો રહી ગયો યાર. જી હોય જો આપણે ભાઈ આપણે સ્ટાર્ટિંગનું કિલ એકદમ મસ્ત રીતના મળી ગયું, મફતનું. આટલું મફતનું નહોતું જોતું ભાઈ, કમસે કમ કોઈક. ઓકે ભાઈ રિવાઈવ થાય છે દોસ્તો, અને કોઈક રિવાઈવ કરે છે જે આપણે નહીં કરવા દઈએ. ક્યાં હે સ્કોડ હે ભાઈ આખી. ચલો ડબલ ડાઉન અને હજી એક છે, હજી એક છે ભાઈ. ડબલ ડબલ ડાઉન તો જો કે આપણે કરી રહ્યા, પણ હજી એક જે છે ને રિવાઈવ ના આપી દઈએ એના માટે ક્લિયર કરી લઈએ. ક્યાં ગયો બીજો? મતલબ આખી સ્કોડ જ આવી હતી, જેવું કે આપણે સ્ટાર્ટિંગમાં જોયું હતું, એ આખી સ્કોડ અહીંયા જ છે. ઓકે પછી સ્નાઈપર પડી યાર, કઈ સ્નાઈપર હતી ખબર ના પડી, પડી બહુ જોરથી યાર, ભાગવું જો અહીંથી તો. ટૂંકમાં થોડું ઘણું રોટેશન ટાઈપનું મારી લઈએ અને જે પ્લેયરની લોકેશન છે ને આપણે એક્ઝેક્ટ ખબર છે નહીં, તો એક મેડિકેટ યુઝ કરી લઈને પછી મતલબ ફરીને રશ કરશું એકદમ મસ્ત રીતના. જો તમે વોલ પણ બે જ છે ભાઈ, અને નવ્વાણું ટકા એની પાસે એમ એટ ટુ બી જ હશે, કેમ કે એ ડબલ્યુ એમ તો જડે નહીં. આમ જોવા દઈએ પ્લેયર ક્યાં ગયો ભાઈ. આપણું મતલબ સેકન્ડ કિલ હજી મળ્યું નથી યાર, રિવાઈવ નથી ને આપી દીધું, ચેક કરવું જોશે. ઓકે અહીંયા અહીંયા પૂગી આવ્યો યાર ભાઈ આ તો. હવે જોવા દઈએ જ્યાં મતલબ હતા તો ચાર પ્લેયર, પણ બેને આપણે ક્લિયર કર્યા ને એકનો હજી ક્યાં તો પતો છે નહીં, એને ક્યાં ગોતવું એને. મતલબ આવ્યા ને ભાઈ બ્લુ ઝોનમાં પ્લેયર નથી આવ્યા, બોલો ગજબ થઈ ગયું ભાઈ. બરમુડા મેપમાં પીકમાં ક્લોક ટાવરમાં પ્લેયર નથી આવતા. પછી આ કયો મેપ હે મને નામ નથી, નેક્સ્ટ આ કયો હે, સોરી કાલાહારી. હા કાલાહારીમાં બોલો બ્લુ ઝોનમાં પ્લેયર નથી આવતા. ભાઈ આ પ્લેયર જાય છે કે હજી કેટલા તેતાલીસ પ્લેયર હલાવે છે, કઈ હવે ભાઈ શું કહેવું બોલો. અહીંયા હે કદાચ તો અહીંયા હે. અરે ડબલ એમ ટુ બી ચલાવી ભાઈ, તો બોડી ડેમેજ જ ખતમ કરી ભાઈ. હિંમત તો જો ભાઈ નહીં, ડબલ એમ ટુ બી ચલાવશે ભાઈ, ડબલ અહીં સિંગલ નથી હાલતી તારે ડબલ ચલાવવી હે બોલો. એમ ફોર એમ રહેવા દઈએ, કેમ કે એમ ટુ બી લેવાનું કે મતલબ નથી ભાઈ, ચલાવતા નથી આવડતી. ચલાવશું ક્યારેક એ ડબલ એમ નહીં, સોરી એમ ટુ બી નહીં, આપણે એ ડબલ એમ ચલાવશું, એ પણ સોલો સ્કોડની અંદર ક્યારેક, મતલબ બહુ બહુ વાર છે હજી તો. કે ક્યાં હતો ભાઈ તો અત્યાર સુધી વીસ. એક તો યાર આ વાંધો, મતલબ સ્કોપ વગર ભાઈ એક તો ડેમેજ ના જાય, ગંધારું ડેમેજ જાય અને સ્કોપ નથી, ઉપરથી ચીપ પણ બે ઘટે છે. મતલબ એમ ફોર એમમાં જે આપણે બે ચીપ લગાડી દઈએ તો કદાચ થોડો ઘણો વધારે ડેમેજ જવો હોય તો જાય. ઓકે વેસ્ટ ગયું, વેસ્ટ ખતમ ભાઈ. હવે અહીંથી કેમ નીકળવું ભાઈ? વોલ નહીં તોડે, એ વોલ ના તોડવો જોઈએ કમસે કમ. જો કે આપણે નાયરી તો યુઝ કરેલ છે, પણ રોટેશન લઈને જઈએ, વુકોંગ બનીને જઈએ, કદાચ જો એનું ધ્યાન ના હોય તો એકદમ મસ્ત વાત થઈ જાય. જોવા દો ભાઈનું ધ્યાન નથી, એનું ધ્યાન આપણા પર છે જ નહીં ને, એકદમ મસ્ત બોડી ડેમેજથી જ ક્લિયર કરી નાખ્યો યાર. કઈ બાજુ ધ્યાન હતું યાર આનું, ક્લિયર થઈ ગયું. ચલો વાંધો નહીં, કોટરા ગેલ તો થઈ ગયો હજી તો. ગન કે હતી પારાફલ અને હુક ગન લઈ લઈએ આપણે, કેમ કે વધારે કામ આવશે લોન્ચર કરતાં. જોઈએ છીએ હવે થોડી ઘણી ચીપ બીપ લગાડી લઈએ, કેમ કે એમપી ફાઈવમાં પણ ચીપ ઘટે છે અને એમ ફોર વનમાં પણ ચીપ ઘટે છે. ટોટલ આપણે હજી કેટલી ત્રણ ચીપની જરૂર છે. તો એક કામ કરીએ, સૌથી પહેલાં ચીપ ગોતી લઈએ અને પછી જોઈએ છે આગળ શું થાય છે.
ચેન્જ કરવો પડ્યો ગનમાં થોડોક, જો કે લોંગ રેન્જની તો આપણે ચેન્જ કરી નાખી છે, પણ શોર્ટ રેન્જની જ રાખી છે અને એમાં એક ચીપ લગાડી લીધી છે. મતલબ ટોપ ક્લાસ એકદમ મસ્ત મેક્સ લેવલની એમપી ફાઈવ થઈ ગઈ છે. અને એક સેમેન્ટ લઈ લીધી છે મેં એમ ફોર એવનની જગ્યાએ, કેમ કે મને એક સેમેન્ટ વધારે મજા આવે ચલાવવાની. અને ઉગરનો થોડોક ફાયદો લઈ લઈએ અને ઉપરની સાઈડથી જવું, મતલબ અહીંથી આપણે એને એકદમ મસ્ત રીતના ક્લિયર કરશું. ભાઈ રિકોઇલ ના થાય યાર, રિકોઇલ ના થાય ભાઈ તું. અગર નીચે પણ હે, હજી નીચે હે એની શું કરું ભાઈ આનું ડેમેજ. ઓકે ક્લિયર, આ તો ક્લિયર, આ તો ક્લિયર ને ભાઈ કેટલું એચપી હે યાર આનું. ઓકે પાંચ કિલ થયા હે, હજી એક છે, એને પણ મસ્ત હેડ, આ પણ ક્લિયર. એટલે છ, હજી હજી એક છે, મતલબ અંદર હજી એક છે. એમપી ફાઈવ લઈને જઈએ તો છે, આની પાસે કંઈ ગને. ઓકે ડેમેજ ઘણું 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 ભાઈ, આનું એચપી મુશ્કેલથી પાંચ દસ હશે યાર ખરેખર. મતલબ હા તે ભાઈ હલો એ લગભગ. ઓકે પાછળ પાછળ આવી ગયો, પાછળ આવી ગયો એક ભાઈ બંધ. રિકોઇલ અને મસ્ત હેડ યાર, હું હેડ મતલબ ચોટી ગયા યાર એક રીતના જોઈએ તો. જે હોય ક્લિયર એકદમ મસ્ત રીતના કરી નાખ્યો ભાઈ. ભાઈ આની પાસે ઉડો મૂકો તો ભાઈ તું પાછળથી આવ્યો હતો, તાર પાસે એકદમ ક્લિયર ચાન્સ હતો ક્લિયર કરવાનો ભાઈ. મતલબ કેવું ગજબ ગજબ ભાઈ ગજબ. એમપી ફાઈવ રેવા દઈએ કે આપણે યુએમપી લઈ લઈએ. જો કે સાચું કહું ને ભાઈ, મને ત્રણ ચીપવાળી એમપી ફાઈવ કરતાં યુએમપી વધારે મજા આવે ચલાવવાની, કેમ કે એક તો એમાં રેટ ઓફ ફાયર ડબલ છે અને ભાઈ હેડ મસ્ત લાગે. મતલબ યસ એ યુએમપીમાં હેડ મસ્ત લાગે. પણ આજે કંઈક અલગ કરીએ થોડીક વાર. એમ જ કઈ છે ભાઈ, એમપી ફાઈવ જ કન્ટિન્યુ કરી લઈએ. ભાઈ પાસે ગન કઈ યાર, શોર્ટ રેન્જની કોઈક મતલબ શોર્ટ ગન હશે ને તો થોડી ઘણી બીક છે, બાકી તો બહુ કંઈ બીક છે નહીં. ઓકે કઈ ટ્રો ટ્રોગન ટ્રોગન હતી ભાઈ આની પાસે ભાઈ. મતલબ એક મિલી સેકન્ડનો ફેર પડ્યો હોત ને તો આપણું કામ ખતમ હતું. એક ફરીથી મતલબ ફરીથી ત્રણ ચાર કલાકની મહેનત ઉપર પથારી ફરી જાય ભાઈ. થાય મતલબ જે એકચ્યુઅલમાં જે આવા ગેમ પ્લે હોય, ઉપરથી સ્કોર એટલો રાખીને બેઠા હોય, મને ખબર નહીં હું કામ. ભાઈ હું જાઉં ગોલ્ડમાં ભાઈ, માર્યું કેમ્પરને મોજ કર્યું, પચીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ કિલ જોઉં તમે એક મેચમાં. ભાઈ તું જરા હવે વાત ડિસ્કશન આલે એકદમ ગંભીર આવ, વચમાં ના બોલતું. જો કે ક્લિયર તો આને કરી નાખ્યું, પણ થોડીક વાર લાગીએ. ક્યાંથી આપણી ડિસ્કશન? હા સ્કોર થોડોક વધી ગયો છે દોસ્તો, એના લીધે તકલીફ થાય છે. બધા લાગે ભાઈ તમને કે નહીં લાગતો હોય ટાઈમ પર, લિટરલી ત્રણ ત્રણ ચાર કલાક લાગે એક આ સિમ્પલ ગેમ પ્લે રેકોર્ડ કરતા. જો કે શું કેવું, તમે લાઈક તો કરવાના હાવ નહીં, એટલે લાઈક તો કરવાના હાવ નહીં, ભલે ગમે એટલી વાર લાગે કે મને કે ફેર પડે નહીં, એવું કોમેન્ટ કરીને વયા જાઓ ને યાર. હા એમ ના હાલે દોસ્તો. એક જો સામેથી આવે છે, ટૂંકમાં બે હે, ગયો ગયો એક ગયો, એકને ડેમેજ ઘણો. ભાઈ મને જેવું લાગે કે આ લોકોનું એચપી મતલબ ચારસો પાંચસો એવું કા લાગે છે મને, સમજતું જ નથી બોલો કે ડાઉન થવામાં ગમે એટલું ડેમેજ ના દો બોલો. ભાઈ એક તો જો કે ડાઉન હે, એને તો ક્લિયર કરી લઈએ. ક્યાં ગયો ભાઈ? ભાઈ અહીંયા જ તો હતો યાર. આવતું ભાઈ બંધ, આવજે તું ભાઈ બંધ, મસ્ત યાર. અને મતલબ એક્સપેક્ટેડ નહીં તો નહોતું કર્યું કે કે અહીંથી પણ આપણે એકદમ મસ્ત રીતના એકદમ હીરોવાળી એન્ટ્રી મારીને ક્લિયર કરી નાખશું. ચલો દસ આંકડો કંઈક હવે કંઈક સારો એવું હે, દસ કિલ થાય ને એટલે મજા આવે યાર, એમ કંઈક લાગે કે ના કંઈક રહીમાં અહીં. બાકી આઠ નવ કિલમાં કંઈ મજા ના આવે. અને હવે મેઇન વાત એ છે કે આપણે ક્યાં સુધી જઈ શકશું, મતલબ હજી એકવીસ પ્લેયર હલાવે છે, પંદર તો પહોંચવું જોઈએ, પંદર તો એટલીસ્ટ થવા જોઈએ, પંદરને તો ક્લિયર કરી નાખશું. અને ટોકન આપણી પાસે ઘણા છે ને, મને જોવા દો આમાંથી શું લઈએ આપણે. એટલીસ્ટ લગાડી લઈએ ઓફકોર્સ, સુપર મેડિકિટ ને એવો ઘણો, રિપેર કીટ ને એવો થોડો ઘણો ખર્ચો કરી નાખીએ. અને બાકી તો હવે કંઈ લેવાનું થતું છે નહીં. થોડો ઘણો જે હિટલિસ્ટમાં પ્લેયર છે ને એને ક્લિયર કરતા આવીએ, કેમ કે ભાઈ કરવો જોઈએ ક્લિયર, બીજું તો એવું કરે હવે. એટલો એમો હે બંને ગનનો એકદમ મસ્ત ગેમ પ્લે જાય છે. લાઇક ઉપર આપણે હતા જી, મેં તમને એમ લાગે હું ભૂલી ગયો, નથી ભૂલ્યો ભાઈ, કરી દો. મતલબ એકલા ભાઈ આગલા વિડીયો યાર પચાસ લાઇકનો ટાર્ગેટ રાખ્યો તમે તમે લોકોએ કેટલી સો ઉપર કરી દીધી ભાઈ. ભાઈ મને બે દી લાગ્યા પ્રોસેસ કરતા ભાઈ મારા વિડીયો સો ઉપર લાઈક કેમ આવી ગયા? આ ભાઈ બધે મજા મજાકમાં ક્લિયર કરી નાખ્યા બિચારાને કે વેલ્યુ જ ના દીધી. જે હોય એ, આ વિડીયોમાં સો લાઈક થઈ જશે, જે નથી થવાની ભાઈ. સો લાઈક યાર, સો લાઈક is ઘણી બધી લાઈક યાર. કરી દો જે તમે નથી કરવાના, પણ જો કરી દો તો બધાય સારું, અને ના કરો તો નાય કરો, તમારી મરજી. માથે થોડુંક કહેવાય. સબસ્ક્રાઈબનું તો હજી બોલ્યો નથી. ઓકે, એ તો તમે હું પણ નથી કરવાના, ખબર નહીં ભાઈ, છોડો વાત મૂકો, ઘણી ભીખ માગી લીધી. હવે જોવા દઈએ જે પ્લેયર હતો એ ક્યાં ગયો. જો કે એટલીસ્ટ વાળાને ક્લિયર કરી નાખ્યો, પછી બીજો હતો ને દેખાતો છે ને ભાઈ. મારે મારે જોઈએ છે સાયલેન્સર. ઓકે, સાયલેન્સર જોઈએ છે. એક્સએમએટમાં સાયલેન્સર એકદમ નેક્સ્ટ લેવલ હાલે. વોલ આપણી પાસે ઓલરેડી ઘણા હે. હવે હે ને અહીંથી કાં તો એક જ ચાન્સ છે આપણે મતલબ બુયા મિસ કરવાનો, કાં તો આપણે એ કે કોઈ સ્કેમ થઈ જાય અને કાં તો સ્કેમ જ થઈ જાય, કેમ કે જે પ્રમાણે આપણું ફોર્મ રહ્યું છે ને અત્યાર સુધીમાં. હવે સાયલેન્સર મળી ગયું ભાઈ, હવે તો કોઈ ચાન્સ. મેં હું તમને એક્ઝામ્પલ દઉં, જો સાયલેન્સર કેટલું ઓપી હાલે. જો તમે પ્લેયર, ઓકે દેખાઈ ગયો પ્લેયર ક્યાં હે? ઓકે સામે જ છે, સામે જ છે. રિકોઇલ શું હોય ભાઈ, રિકોઇલ લઈ ડાયરેક્ટ હેડ. જો કે એક રીતના ઊભો તો એટલે હેડ લાગી ગઈ એ પણ તમે કહી શકો, પણ હેડ એકદમ ઓપી હતા યાર. એમના એ નહીં, તમને અંદરથી એમ ના થાય કે આ બિચારાને જરાક કોમેન્ટમાં વખાણ કરી દઉં, થોડુંક કહી દે ને યાર ઓપી હેડ હતો કે મસ્ત હેડ હતો તો મજા આવે. મને બીજું કંઈ નહીં, જો કે ખબર તો મને એક ભાઈ એકદમ ઊભો હતો ને હેડ લાગી ગયા. હાલે જો કે હવે એવું હાલતું હોય, ચલતા હે દોસ્તો. હજી એક ક્લિયર કરતા જઈએ એટલે સત્તરનો આંકડો હે જે ભલે હોય, મને મને કે ફેર નથી પડતો. ઓકે હવે આપણે કે ફેર પડતો છે નહીં, સત્તરનો આંકડો એક સોળનો આંકડો હોય ભાઈ, એવું કેવું આવું જ થઈ જાય. હું કે કોમેન્ટ્રી કરવાનું કે વધારે નહીં તે આવું જ કરવું પડે, બોલો શું કેવું? કંઈ નથી કેવું ભાઈ. કટ માર દઉં, કટ માર દઉં, પણ કટ નથી મારવું, બોલો નથી મારવું કટ, ખબર નહીં મજા આવે મને કટ નથી મારવું. એટલીસ્ટ મારવું, એટલીસ્ટ મારવું હોય, કટ નથી મારવું, એટલીસ્ટ મારવું. ક્યાં ગયું at least? Okay done, repair kit લઈ લઈએ, ડન. ચાલો એકદમ ક્લિયર મસ્ત. ઓકે હવે અહીંથી આપણે કઈ સાઈડ જશું તો આવ તો ભાઈ બંધ, ભાઈ બંધ દુકાન બંધ થઈ ગઈ હવે. ચાલો ડેમેજ બે ભાઈ, આ સમજતા કેમ નથી યાર કોઈ? ડાઉન ડાઉન થામ કોઈ સમજતા કેમ નથી? બોલો એવું લાગે ચારસો પાંચસો એચપી લઈને આવ્યા હોય ને બધા, એવું લાગે. જો જો જે હોય એ. હવે આપણે જઈશું ઝોનમાં આરામથી. કોમેન્ટ્રી કરવા મારી મારે કોમેન્ટ્રી કરવા માટે મારી પાસે કંઈ છે નહીં, એટલે શું કહેવું ખબર તમને ભાઈ, આ બહુ ગંભીર સમસ્યા છે. મતલબ પ્લેયર હોય નહીં, કેટલા વાગ્યા, સાડા નવ થઈ ગયા હે. જો મતલબ આવું આવું જ થાય જ્યારે હું કે વિચાર્યા વગર જ્યારે વિડીયો ચાલુ કરી દઉં ને કે ભાઈ હવે હું બોલવાનું હે, ખબર કંઈ નથી. આટલી વારથી એકદમ નવ મિનિટથી એકદમ મસ્ત કોમેન્ટ્રી હાલે હે. પ્રોબ્લેમ ત્યારે થાય જ્યારે હું કે ખબર ના પડે હું કેવું, અને તે મને ખબર હતી હું કેવું. જો ભાઈ હું ક્યારેક વિચારું કે આ વિડીયો તમે અટાણ સુધી કેમ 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 જોઈ શકો યાર. હું મતલબ વિડીયો અપલોડ કર્યા પહેલાં હું ખુદ જોઉં ને કે ભાઈ વિડીયો એવું હે હું હે હું તમે લોકો આવ્યું સુધી જોવો. ભાઈ મારે કેવું ભાઈ ગેમ પ્લે સ્ટાર્ટ કરી દીધું પછી હાલતી હોય એકદમ કોમેન્ટ્રી, મેં કે ફેર ના પડે ભાઈ હું હે, બસ આમ નામ ચાલ્યા રાખો. જો આપણે પાસે ને ઉગર હે તો ઉપરની સાઈડ નીકળી જઈએ, કેમ કે જોઈ હે બુયા ભાઈ ઘણા ટાઈમથી નથી કર્યું, એ પણ સોલો સ્કોડમાં તો વાત જવા દો ભાઈ. તો વોલ ના લગાડ ને યાર, તને એમ ના થાય કે યાર બિચારા એને ક્લિયર થઈ જાવ. વોલ તોડ નાખીએ ટૂંકમાં, તૂટી જા.
ભાઈ તૂટી ગયું, ભાગી ગયો યાર. આમ થોડું હાલે. ગ્રેનેડ ફેંક નહીં, જો જો કે ગ્રેનેડ એક જ છે ને મને ખબર હે ભાઈ, આપણે ના હાલી બમ ફેંકવામાં. ચોર્યાસી ભાઈ, ચોર્યાસીનો ડેમેજ યાર હદે. ઓપનમાં તો આ ભાઈ આવશે નહીં અને શોર્ટ રેન્જમાં આપણે જાશું નહીં, જો કે જાવું જોશે યાર. કઈ ગન હે આની? આની પાસે ગન કઈ હે મને? ઓકે, મેગ સેવન, મેગ સેવન ભાઈ, મેગ મેગ સેવન રાખતા શીખી ગયો તું. વો પેક થઈ જાવ દોસ્તો, બીક લાગે ભાઈ આ મેગ સેવન. એક તો મેગ સેવન, ટ્રોગન અને એમ ટેન ભાઈ. આ ગન, આ ગન વાળો તમને કોઈ એનિમી ભૂટકી જાય ને, લેન્ડમાઇન લેન્ડમાઇન લગાડી સુસાઇડ કરી લે ભાઈ, બીજો કોઈ ઓપ્શન રહેતો ભાઈ. પરફેક્ટ ગ્રેનેડ ફેંકો યાર આ નુબડાએ. બહાર નીકળી જાવ દોસ્તો, બચી ગયા ભાઈ. તું બોલ ભાઈ, મારા દહ હોલ આને એકને ક્લિયર કરવામાં વયા જાય. બોલો, હજી ઓલો બારીએથી કવર દે ભાઈ. તું ચારો, મને કંઈ ખબર નથી પડતી. એક તો ક્યાં ગયો ભાઈ? આની એકલા માટે હોમર મારી દે એક, વાંધો નહીં ભાઈ. આ આ જ નડે ભાઈ, આવા પ્લેયર ક્યારેક ભૂટકી જાય ને. રિકોલ હા વાર માર નથી રમવો, મજા નથી આવતી મને કહી દઉં હું. ગયો, ફાઇનલી ગયો ભાઈ. હેડ એકદમ મસ્ત હતા. ઓકે, હેડ એકદમ મસ્ત. ક્લિયર થા ને ભાઈ, તું કેટલું એચપી લઈને આવ્યો યાર? ચાર ઓલ મળી ગયા ફરીથી. ચૌદ કિલ થઈ ગયા હે. જોવા દઈએ બાકી શું છે આમાં. Launch pad, repair kit, super medkit, A W M આજની પછી કોકદી, અને કાંઈ ખાસ છે નહીં બીજું, વાંધો નહીં. હવે હવે બીજું કંઈ જોતું પણ હતું આપણે. એમપી ફાઈવ કન્ટિન્યુ કરવાનો કંઈ મન તો હતો, પણ ચાલી ગઈ મસ્ત, તો કન્ટિન્યુ કરી લીધી. હવે જોવા દો કઈ સાઈડ છે ભાઈ. લાસ્ટ ઝોન જે છે ને એમાં લગભગ આપણે આવી જશું, કેમ કે એમ તો થોડો ઘણો ઝોનની આસપાસ જ છીએ. એ ત્યારનું ત્યારે જોઈ લેશું. અત્યારે આપણે પંદર ઉપર તો જવું જોશે, કેમ કે ચૌદને તો ક્લિયર કરી નાખ્યા અને બે બે હે. ઓકે, ભાગવું જોશે દોસ્તો. અહીંયા આપણે કામમાં આવશે હુક ગન, કેમ કે હુક ગન એટલે વયા જાઉં અહીંયા ઉપર, અને ઉપર કોઈ છે પણ નહીં, અને ઉપર લગભગ કોઈ આવી પણ ના શકે જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી હુક ગન સિવાય. અહીંથી આપણે એકદમ કરશું મસ્ત વાળું કેમ્પ. જોઉં તમે રેન્ક પુશ કર્યો, હવે આપણે રહી રહીને શું કરું ભાઈ. ચારે બાજુ વોલ હે, બોલો, મતલબ ચારે બાજુ વોલ હે, આપણી ચારે સાઈડ પ્લેયર હે. એક ભાઈ બંધો આવી ગયો. રિકોઇલ લગાડ દે ભાઈ, ના તો લગાડ દે વોલ, નથી રમવું મારે. હવે કઈ સાઈડ હે? પાછ પાછળ તો લગભગ કોઈ નથી. અહીંયા તો જો કે કોઈ આવી નહીં શકે, એટલે અહીંની તો કોઈ બીક છે નહીં હુક ગન સિવાય. ડેમેજ ના દે ભાઈ, તું ડેમેજ ના દે. મેં અહીંયા ઓકે દેખાઈ ગયો રિકો. અરે નહીં ભાઈ, આ આજ આજ પ્રોબ્લેમ થાય, મતલબ ચારે સાઈડ પ્લેયર હોય ને એટલે એ જ એક પ્રોબ્લેમ. આ તો વોલ તોડ નહીં, તું તોડ વોલ. હજી ખબર હે કે ભાઈ એક તો ભાઈ મને એવું લાગે ખોટું ઉપર હવાઈ ગયું. ક્લિયર ગ્રેનેડ છે નહીં, નહીંતર આને મતલબ કન્ફર્મ પણ કરી લે. આવા સમયે ગ્રેનેડ ના હોય બોલો. હવે હવે ક્યાંક પંદર તો લગભગ થઈ જવા જોઈએ. પંદર પંદર નહીં થયા ને તો ભાઈ મતલબ અફસોસ રહી જાય યાર. એટલે સુધી આવ્યો પંદરનો પંદરનો આંકડો ટચ ના થયો. બુયારાત મને ચા લાગતા છે નહીં, કેમ કે ભાઈ શું કેવું, ચાલો બચી જાય લગભગ તો. નીચે ઉતરશો ને એટલે કોક તો વ્હાઈટ જ જોઈને બેઠો હોય, આવ તું ભાઈ બંધ એમ કરીને ટ્રોગન ભરી દે. ગયો I guess, ગયો ગી હું જ ગયો ભાઈ. આ તો ભાઈ આ તો હું આવું શું કેવું કરું સર, अल्फाज अल्फाज नहीं है दोस्तों हमारे पास कि अब क्या कहा जाए। अब શું કેવું, एकदम से गलत हो गया, बहुत गलत हो गया। સોરી, બુયા ના થયો. સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.